ચલો ફ્રેન્ડ્સ, આ ઉનાળાની કાળઝાળ ગરમી છે અને ગરમીમાં ઠંડકનો અહેસાસ કરાવે એવી આ એકદમ ઠંડી વસ્તુ કે જે ખાતા બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી ગમે તે ખાતા ધરાશે નહીં અને ઉનાળામાં સ્પેશિયલ ગરમીમાં ઠંડક આપે તેવું આપણે ફ્રૂટ સલાડ બનાવવાના છીએ. જો તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આપણે એમાં અલગ જ ટિપ્સ આપવાના છીએ, જેથી કરી અને ફ્રૂટ સલાડ આપણો બેસ્ટ બને. તો વિડીયોને જોતા રહેજો ફ્રેન્ડ્સ. ચલો બનાવીએ fruit salad.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો તમારું રસોડાની રંગતમાં. તો આપણે ફ્રૂટ સલાડ બનાવવા માટે 1.5-1.5 લીટર દૂધ લઈ અને બે તપેલીમાં અલગ અલગ 3 લીટર જેટલું દૂધ લીધું છે. તો એની ક્વોન્ટિટીનો માપ આપણે રાખવાનો છે, કારણ કે આપણે એ રીતે ફરીથી કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. તો સૌપ્રથમ તો આપણે દૂધને ગાળી અને ગરમ કરી લીધું છે, ગરમ કરવા મૂકી દીધું છે. ને એક વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખજો કે દૂધ આપણે ફૂલ ફેટવાળું લેવાનું છે. તો દૂધ ગરમ થાય છે ત્યાં આપણે એક બાઉલમાં થોડું દૂધ એક નીચે નીકાળી લીધું છે અને આ કસ્ટર્ડ પાવડર જે આપણે લીધો છે ને એ વેનીલા ફ્લેવરનો લીધો છે, જે 1.5 લીટર દૂધમાં આપણે 4 ચમચી ભરી અને આ કસ્ટર્ડ પાવડર એડ કરીશું. અને જો ઓછું વધતું તમને લાગે તો તમે વધારે એડ કરી શકો છો. દૂધ ફૂલ ફેટવાળું છે એટલે આપણે 3થી 4 ચમચી જેટલો એડ કરી શકીએ. અને એક ફ્રેન્ડ્સ, આ ઠંડા દૂધમાં જ આપણે એડ કરી અને ફરીથી જ એમાં નાખવાનો છે, નહીંતર એના ગાંઠા પડી જશે. આ એક ટિપ્સ તમે ખાસ યાદ રાખજો. અને હવે દૂધ જે ઉકળે છે તેમાં આપણે જે વેનીલા ફ્લેવરનું કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે તેને આપણે દૂધમાં એડ કરી દઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી હલાવતા રહેશું. અને હવે આમાં આપણે ખાંડ પણ એડ કરી દઈશું. થોડો સમય હલાવતા રહેશું અને ખાંડને પણ એડ કરી દેવાની છે. અને ફ્રૂટ સલાડ જ્યારે આપણે ખાવાનો હોય ને એની 2થી 3 કલાક પહેલાં બનાવી અને રેડી કરી દેવાનો, જેથી કરી અને દૂધ ઠંડુ પડે ત્યારબાદ આપણે ફ્રીજમાં મૂકવા માટેનો સમય જોઈએ ને ઠંડુ કરવા માટે. તો આ આપણે જ્યારે જમવાનું હોય એને વહેલો બનાવી અને રાખી દેવો. અને હવે આમાં આપણે ખાંડ એડ કરી દઈએ. એક બાઉલ ભરી અને આપણે ખાંડ એડ કરી છે અને સાથે આપણે મીઠા ફળ એડ કરવાના છે, જેથી કરી અને ખાંડનું મેં મિશ્રણ માપમાં રાખ્યું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એક ઉભરો આવીને ત્યાં સુધી હલાવતા રહેવાનું છે ને જ્યાં સુધી આખી ખાંડ ઓગળી જશે તો એટલો સમય આપણે હલાવવાનું છે. જ્યારે ઉનાળામાં કાંઈ ખાવાનું બાળકો પણ પસંદ નથી કરતા અને આપણને મોટાને પણ નથી ભાવતું, ત્યારે જો આવી રીતના આપણે ફ્રૂટ સલાડ બનાવીને રાખી દીધો હોય ને તો આપણી ભૂખ પણ સંતોષ થઈ જાય અને ખાઈ પણ આપણે સારી રીતે શકીએ અને ઠંડક પણ આપણે શરીરમાં રહે. તો આપણે દૂધનો ઉભરો આવી ગયો છે અને તમે જોઈ શકો છો. તો હવે દૂધનો ઉભરો સરસ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને દૂધને સાવ ઠંડુ પડવા દેવાનું છે.
સાવ ઉફાણે આવી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ અને હવે આપણે એને ઠંડુ કરી લેવાનું છે અને દૂધ ઠંડુ કરી ને પછી ફ્રીજમાં રાખી દઈશું. થોડો સમય પછી આપણે બધા ફ્રૂટ્સને કટ કરી લઈએ ફ્રેન્ડ્સ. તો અહીંયા મેં ચીકુ, કેળા બધું કટ કરી અને રાખ્યું છે. અને આમાં ખાસ કરી અને ફ્રેન્ડ્સ, એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે આપણે કટિંગમાં ગળ્યા ફ્રૂટ વધારે લેવાના છે. ખાટાશવાળા ફ્રૂટ લેશો તો દૂધમાં ખટાશ ભળતી નથી. તમારે ડાયરેક્ટલી જમવું હોય ત્યારે એડ કરી શકો છો, પરંતુ આવા ગળ્યા ફ્રૂટ્સ છે એ તમે એડ કરશો તો બધાયથી બેસ્ટ છે. કેળા, ચીકુ અને દાડમ ને એપલ જેવા ફ્રૂટ્સ મેં કટ કરી અને રાખ્યા છે, જે તમે જોઈ શકો છો. તો આ બધા ફ્રૂટ્સ આપણા કટ થઈ ગયા છે અને દાડમને કટ કરવા માટે અલગ જ ટ્રિક્સ અપનાવી છે, તમે જોઈ શકો. અને આ દાડમ કટ કરી અને હવે બધું આપણે દાડમને ઉપરથી પણ ફરીથી એડ કરવું છે, એટલે વધારે પડતું દાડમ એડ કર્યું છે. અને એ લાસ્ટ ટાઈમમાં દાડમ નાખવાનું, જેથી કરી અને જે આપણું ફ્રૂટની જોડે ખટાશ એડ ઓછી કરવાની હોય એટલા માટે આપણે લેટ કરશું. આવી રીતે ચમચીથી ખખડાવી અને બધું દાડમ નીકાળી લીધું છે. આ ટ્રીક સરસ છે આપણે દાડમ નીકાળવા માટે. તો તમે ફરી દાણા બધા એમાં એડ નીકળી જશે. ફ્રેન્ડ્સ, આ ફ્રૂટ્સને બધું મેં 2 કલાક ફ્રીજમાં દૂધ ઠંડુ થયું છે ત્યારબાદ બધું એડ કરવા લીધું છે. જ્યારે જમવાનો ટાઈમ આવ્યો છે ત્યારે જ ફ્રૂટ્સ કટ કર્યા છે અને ઠંડુ કરવા. હવે ફ્રૂટ્સ પણ ઠંડા હતા અને હજુ થોડો ટાઈમ માટે આપણે જ્યાં સુધી જમવાનો ટાઈમ થાય ત્યાં સુધી આપણે ફ્રીજમાં જ રાખવાનું છે. અને આ દૂધ એકદમ ફ્રીજમાં ઠંડુ થઈ ગયું છે અને આમાં આપણે બધા ફ્રૂટ એડ કરી દીધા છે અને ઇલાયચીનો પાવડર પણ થોડો એડ કર્યો છે અને વેનીલા ફ્લેવરનું આપણું જે કસ્ટર્ડ પાવડર હતો એ છે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી તૈયાર થઈ ગયો આપણો ફ્રૂટ સલાડ. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને કેવો લાગ્યો અને આવા બીજા અનેક વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.